ગુજરાતમાં આવેલ ભગવાન કૃષ્ણની નગરી dwarika ખાતે લાખો ભક્તો દર વર્ષે ભગવાન કૃષ્ણના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અને હવે આ જ લાખો ભક્તો માટે ગુજરાત સરકાર એક નવી સેવા લઈને આવી રહી છે. જી હા, ગુજરાત સરકાર આ લાખો ભક્તો માટે submarine ની સેવા લઈને આવી રહી છે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દે કે લાખો ભક્તો દર વર્ષે ભગવાન કૃષ્ણની નગરી dwarika ખાતે આવે છે અને આ જ લાખો ભક્તો માટે ગુજરાત સરકારે એક નવા પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરી છે અને તેને લીલી ઝંડી પણ આપી દેવામાં આવી છે. જી હા, આપને જણાવી દે કે અરબી સમુદ્રમાં ગરકાવ પ્રાચીન નગરી દ્વારકાના દર્શન કરાવવા એક ખાસ પ્રકારની submarine દરિયામાં ઉતારવામાં આવશે અને આને લઈને ગુજરાત સરકારે મુંબઈની એક શિપિંગ કંપની સાથે એમઓયુ પણ કર્યા છે. ગુજરાત સરકારને વિશ્વાસ છે કે આ submarine સેવા શરૂ થવાને કારણે લાખો ભક્તજનો અને ટુરિસ્ટો ગુજરાત તરફ પોતાનું પગ વાળશે.
અને બીજું તો અહીંયા આવીને જાણવા મળ્યું છે કે submarine સ્ટાર્ટ થવાની છે કે જે દરિયામાં અંદર આપણને વચ્ચે લઈ જઈ અને દ્વારકાધીશના દર્શન કરાવશે અને દ્વારકાધીશના દર્શન કરીને અમે પણ આહલાદક સરસ અનુભવ કરી શકીશું તેનો. બસ હવે submarine જલ્દી સ્ટાર્ટ થઈ જાય, હું સેકન્ડ ટાઈમ આવીએ ત્યાં સુધી બસ એ દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ.
कृष्ण भगवान जहाँ रहे थे, जहाँ उन्होंने रास किया है, जो अपनी दासियों के साथ और अपनी रानियों के साथ रहे हैं, वो सारे श्रद्धालु देखें और उसका यात्रीगण अच्छे से अच्छा लाभ उठाएं। सबको हमारी जो आने वाली पीढ़ी है उसको और नॉलेज मिले कि हमारी dwarika कैसी थी, ये dwarika कैसी है, उसमें पता चले उन लोगों को। तो जल्दी से जल्दी इसको स्टार्टअप किया जाए और उसका सारे यात्रीगण लाभ उठाएं।